જ્યારે હિપ રિપ્લેસમેન્ટની વાત આવે ત્યારે દર્દીને એક પ્રશ્ન હોય કે હું મારી ડે ટુ ડે એક્ટિવિટીમાં ક્યારે એક્ટિવ થઈ શકીશ, પોસ્ટ રિકવરીની એની શું શું અપેક્ષાઓ હોય છે, એને થોડી માહિતી આપી શકશો?
સામાન્ય રીતે જો રૂટીન કેસ હોય તો શેલ્બીમાં જે દિવસે ઓપરેશન થાય એ દિવસે ઊભા કરી દેવામાં આવે છે. 4 દિવસમાં સીડી ચડે ઉતરે, અઠવાડિયામાં ઘરે જવાય, 10 દિવસે પટ્ટી નીકળે. મોટાભાગના દર્દીઓમાં ટાંકા ઓગળી જાય એ રીતે ટાંકા લેવામાં આવતા હોય છે. 15 દિવસે પેશન્ટ છૂટા હાથે નોર્મલ ચાલી શકે અને એક મહિના પછી ગાડી સ્કૂટર ચલાવી શકે. જોબ જો સિટિંગ જોબ હોય તો 15-20 દિવસમાં ચાલુ કરી શકે અને જો ટ્રાવેલિંગની જોબ હોય તો મહિનો સવા મહિનો.